સુરતના તાપી નદીના કિનારે યોજાયેલા ભવ્ય અશ્વ શોમાં ગુજરાતના વિભિન્ન પ્રદેશોમાંથી આવેલા અશ્વોએ આકર્ષણ જમાવ્યું હતું. આ અનોખા આયોજનમાં 300થી વધુ અશ્વોએ ભાગ લીધો હતો. રેસના મેદાનમાં જ્યારે આ ઘોડાઓ એકસાથે દોડ્યા ત્યારે તાપી કિનારો જાણે રણ મેદાનમાં ફેરવાઈ ગયો હતો. કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માત્ર હાજરી જ ના આપી, પરંતુ પોતે પણ ઉત્સાહભેર ઘોડસવારી કરીને યુવાનો અને અશ્વપ્રેમીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મંત્રીએ ઘોડસવારીના કૌશલ્યને જોઈને આ રમતને ગુજરાતના વારસા સાથે જોડી હતી. કાર્યક્રમ દરમિયાન જીતુ વાઘાણીએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર આગામી સમયમાં પશુપાલન અને સાહસિક રમતોને પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારના મોટા પાયે અશ્વશોનું આયોજન કરશે. તેમણે યાદ અપાવ્યું કે ગુજરાતમાં આ પ્રકારની સાહસિક સવારી અને પ્રવૃત્તિઓની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવી હતી. તેમના માર્ગદર્શન હેઠળ જ રાજ્યમાં પશુમેળા અને અશ્વ પ્રદર્શનને વેગ મળ્યો છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.